સુરતના ડુમસ રોડ વાસ્તુ લક્ઝરિયા ટ્રેડ હબ પાસેથી ક્રાઇમ બ્રાન્ચ સુરત પોલીસે ચરસના જથ્થા સાથે માતા પુત્રને બે લાખ સિત્તેર હજારના ચરસ સાથે ધરપકડ કરી છે, જેને કારણે ચરસ પીનારા લોકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે માહિતીના આધારે સુરત શહેર ડુમસ રોડ વાસ્તુ લક્ઝરિયા ટ્રેડ હબ પાસેથી ચરસના જથ્થા સાથે માતા પુત્રને પકડી પાડી કુલ બે લાખ સિત્તેર હજાર રૂપિયાના ચરસ સાથે એક જ પરિવારના ચાર સભ્યોને પકડી પાડવામાં સફળતા મેળવી છે. શહેરના ડુમસ રોડ લક્ઝરિયા ટ્રેડ હબ પાસે જ્યાં રોડ પરથી બાતમીના આધારે હાલ ઉત્સવ રમેશ સાંગાણી, ઉંમર વર્ષ બાવીસ, ધર્મનંદન એપાર્ટમેન્ટ, જલાલપોર, લીમડા ચોક, નવસારી. બીજો શાંતાબેન ઉર્ફે શીતલ રમેશ કાલુભાઈ સાંગાણી, ઉંમર વર્ષ પિસ્તાલીસ, એ જ રહે ધર્મનંદન એપાર્ટમેન્ટ, જલાલપોર, નવસારી.
તો જેમ મેં વાત કરી, અઢારસો એક પોઈન્ટ છ ગ્રામ ટોટલ ચરસ એમના પાસેથી કબજે કરવામાં આવી છે. આ આરોપી છે ઉત્સવ સન ઓફ રમેશભાઈ સાંગાણી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી ધર્મનંદન અપાર્ટમેન્ટ, જલાલપુર, લીમડા ચોક, જિલ્લા નવસારી. અને એની માતા છે શાંતાબેન ઉર્ફે શીતલ, વાઇફ ઓફ રમેશ કાળુભાઈ સાંગાણી, ઉંમર વર્ષ પિસ્તાલીસ. આ બંનેની સુરત ખાતે જે ધરપકડ કરવામાં આવી હતી, આ બસો પાંત્રીસ ગ્રામ ચરસ સાથે ધરપકડ કરવામાં આવી હતી. એની સાથે એની સુઝુકી મોપેડ અને રોકડ રૂપિયા પણ એની પાસેથી કબજે કરવામાં આવ્યા હતા. એના સબસિક્વન્ટ જે ચકાસણી જલાલપુરમાં એમના ઘરે હાથ ધરવામાં આવી તો ત્યાંથી પંદરસો સાઠ ગ્રામ વધારાની ચરસ મળી છે અને એક લાખ પંચાણું હજાર રોકડ રૂપિયા પણ મળ્યા છે. આ મહિલા શાંતાબેન, જે શીતલ આંટીના નામથી સુરતમાં ઓળખાય છે, જાણીતી છે, આ હિમાચલ પ્રદેશથી એના મળતિયાઓ મારફતે ચરસ મંગાવતી હતી અને ચરસનો જથ્થો મંગાવી નવસારી ખાતે પોતાના ઘરે રાખતી હતી અને ત્યાંથી કટકે કટકે લાવીને સુરત શહેરમાં આ સપ્લાય કરતી હતી. તો એવી રીતે આ આખા નેટવર્કને બસ્ટ કરવામાં પોલીસને સફળતા મળી છે. બે જગ્યાએ બે ગુના દાખલ થયા છે, એક સુરત સિટીમાં અને એક નવસારી જિલ્લામાં. જે ટોટલ એના પાસેથી અઢારસો એક ગ્રામ ચરસ અને વજન કાંટા મળીને કુલ પાંચ લાખ પંચોતેર હજારના ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
આ બંને આરોપી જેની સુઝુકી મોપેડ, એક્સેલ મોપેડ કિંમત રૂપિયા પચાસ હજાર, મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા સહિત કુલ કિંમત એક લાખ તેર હજાર ત્રણસો તેતાલીસના મુદ્દામાલ સાથે મળી આવતા જ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.